એ કોલેજના ગેટ આગળ આવી અને છોકરાના હાથમાં કંકુતરી આપી અને ઢળતી આંખોથી કહે છે કે બધા મિત્રો આવે છે અને તારે પણ મારા લગ્નમાં આવવાનું છે. આ ટાઈમે છોકરો ફક્ત દેખતો રહી જાય છે, કશું જ બોલી નથી શકતો અને છોકરી એ કંકુતરી આપીને ત્યાંથી નીકળી જાય છે. ઘરે ગયા પછી છોકરો ઘણી મથામણ અને પોતાની અંદર ચાલી રહેલા તુફાનને શાંત કરી અને મિત્રો સાથે એ છોકરીના લગ્નમાં જાય છે. અને લગ્નમાં એ છોકરાને જોઈને છોકરી ખુશ તો બહુ થાય છે અને અંદરથી દુઃખી પણ થાય છે, પણ શું કરે? અને આ પ્રેમ કેવો છે જે ફક્ત અહેસાસોથી ચાલે છે. એને અંદરથી ખબર છે અને આને અંદરથી ખબર છે. હવે આ છોકરો લગ્નમાં બધા મિત્રોની જેમ એન્જોય કરે છે, પણ ફેરાના સમયે એ છોકરો ફક્ત એ છોકરીને જોઈ રહે છે અને છોકરી પણ હજારોની ભીડ વચ્ચે ફક્ત એની આંખો એ છોકરા ઉપર હોય છે. અને એવા ટાઈમે મને એક લાઈન યાદ આવે છે કે કેવા ટાણે કશું કહી ના શક્યો, આ જો ને હવે આ બધું જ હું જોઈ રહ્યો. કેવા ટાણે કશું કહી ના શક્યો, હવે જો ને આ બધું હું જોઈ રહ્યો. અને ફરિયાદ વાંક કોનો કાઢો, હવે તો હું ફક્ત મારા કિસ્મત પર રોઈ રહ્યો, હવે હું ફક્ત મારા કિસ્મત પર રોઈ રહ્યો. અને લગ્ન પતાવીને છોકરો વિદાય પહેલાં જ નીકળી જાય છે. ઘણા વર્ષો વીતી જાય છે, યાદો ધૂંધળી થતી જાય છે અને છોકરી પણ પોતાના જીવનમાં કંઈક ને કંઈક સેટલ થાય છે અને છોકરો પણ પોતાના જીવનમાં સેટલ થઈ જાય છે. અને ઘણા વર્ષો પછી અચાનક ભેટો થઈ જાય છે અને છોકરી એ જ કુતૂહલ સાથે એ છોકરાને જોતી રહે છે અને છોકરો એ જ નજરથી, એ જ પ્રેમથી અને એ જ શાંતિથી એ છોકરીને જોવે છે. પરંતુ હવે છોકરી રહી નથી શકતી. હવે એની અંદર ચાલેલા એ દરિયાને એ શાંત નથી પાડી શકતી અને એને રોકે છે અને બધી વાત કરે છે. પણ એવા ટાઈમે બંને પાસે ટાઈમ નથી હોતો, ત્યારે છોકરી એ છોકરા પાસે થોડો સમય માગે છે અને બીજે દિવસે બંને સાથે મુલાકાત ગોઠવે છે. અને જ્યારે મળે છે ત્યારે છોકરી એક જ પ્રશ્ન પૂછે છે કે તને ખબર હતી કે મારી અંદર પણ લાગણીઓ છે, મને ખબર હતી કે તારી અંદર પણ લાગણીઓ છે, છતાં કેમ તું કહી ના શક્યો મને, કેમ તું ના કહી શક્યો? ત્યારે છોકરો એક જ જવાબ આપે છે કે પહેલાં તો મને પણ એવું હતું કે હું તને કહી દઉં, પરંતુ પછી મને એવું લાગ્યું કે ક્યાંક મારા કહેવામાં હું તને કાયમ માટે ખોઈ ના બેસું, તારી મિત્રતા, તારું સામે હોવું એ બધું ખોઈ ના બેસું. અને જ્યારે મને કહેવાનું મન થયું ત્યારે તું અંદરથી ડરી ચૂકી હતી કે તું હવે મને કહી ના દે તો સારું છે, હવે તારી લાગણીઓ મારી આગળ વ્યક્ત ના કરે તો સારું છે. અને છોકરો એને સમજાવે છે કે કદાચ સારું કર્યું કે હું તારી આગળ મારી લાગણીઓ વ્યક્ત ના કરી શક્યો, કારણ કે છેલ્લા ટાઈમે તો બસ જુદા જ પડવાનું હતું, ક્યાંક આપણે એક સાથે ક્યારેય ના રહી શકો. મારા કરેલા પ્રેમના એકરારમાં તારા હા આવ્યા પછી પણ હું તને ખોઈ બેસો, પરંતુ મેં તારા સાથે એકરાર નથી કર્યો ને એના કારણે આજે પણ તું મારામાં જીવતી છે. અને મિત્રો, આ જ છે એક તરફી પ્રેમ, જે તમારી સાથે જિંદગીભર રહે છે. કદાચ તમે એ પ્રેમિકાને ભૂલી જશો જે એકબીજાને પ્રેમ કરતા હોય, કદાચ એ વ્યક્તિને તમે ભૂલી જશો જેની સાથે તમે સહવાસ માણ્યો હોય, પણ એ વ્યક્તિને ક્યારેય નહીં ભૂલો જેને તમારા હૃદયે પસંદ કરેલો હોય, જે તમારા બાળપણથી છેક યુવાની સુધી તમારી સાથે રહે છે. એની યાદો, છબીઓ, પ્રેમ, લાગણીઓ ક્યારેય ભૂલાતી નથી, કારણ કે તમને એના તરફથી કોઈ અપેક્ષા નથી હોતી કે સામેથી મને પ્રેમ મળે. જ્યાં અપેક્ષાઓ હોય છે ને ત્યાં યાદ રાખવાનું અને ભૂલવાનું વધારે હોય છે. અને મારા મતે તો એક તરફી પ્રેમ એક એવી લાગણી છે જે કુદરતની આપેલી સૌથી મોટી ભેટ છે, જે તમને કોઈના માટે કોઈ પણ સ્વાર્થ વગર પ્રેમ કરતા કરી નાખે છે અને એ જ પ્રેમ તમને જીવનમાં કંઈક ને કંઈક બનાવે છે. તો આ કહાની તમને કેટલી પસંદ આવી પ્લીઝ કોમેન્ટની અંદર લખજો, અને જો તમને આવા લવ થોટ પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે વધારે ને વધારે બનાવશું. Love you all Ghayal family.